આગળ વાત કરીએ, સુરેન્દ્રનગરમાં ખાણમાં શ્રમિકોના મોત મુદ્દે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. રાજ્ય સરકારે ખાણોમાં તપાસ માટે આદેશ કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તપાસ માટેના આદેશ આપ્યા. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ મુદ્દે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે રાજ્ય સરકાર આ મામલે તપાસના આદેશ આપી ચૂકી છે. તપાસ બાદ રિપોર્ટના આધારે કાર્યવાહી કરવામાં આવશે. પુરાવા મેળવવાની કામગીરી અત્યારે ચાલુ છે. સુરેન્દ્રનગરમાં ખનન વિષયમાં મુખ્યમંત્રીએ તપાસના આદેશ સોંપ્યા છે.
ખનન વિષયમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે ત્રણ જગ્યાએ જ્યાં આગળ બખોલ હતી અથવા તો જેને કહી શકીએ કે કેવ્સ હતી, એમાં આ ત્રણ મજૂરોનો મરવાનો જે ઇસ્યુ બન્યો, તપાસ એમને સોંપી દીધી છે. તપાસ ચાલુ છે અને તપાસના અંતે કોઈ પણ વસ્તુ પુરાવા વગર કોર્ટમાં જવાતું નથી, એટલે પુરાવા મેળવવાની કાર્યવાહી, તપાસની કાર્યવાહી કરી રહ્યા છે.